રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ સાત દસ બે હજાર પચીસ વીસ કિલો. કપાસ બીટી બારસો એકવીસ રૂપિયાથી પંદરસો ને સાઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્રેવીસ રૂપિયાથી પાંચસો પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બાવીસ રૂપિયાથી છસો ને પચાસ રૂપિયા, જુવાર સફેદ છસો પચાસ રૂપિયાથી આઠસો ને ચાલીસ રૂપિયા, જુવાર પીળી ત્રણસો પચાસ રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા, બાજરી ત્રણસો રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા, તુવેર નવસો સાઠ રૂપિયાથી તેરસો આઠ રૂપિયા, ચણા પીળા નવસો ચાલીસ રૂપિયાથી અગિયારસો ને પાંચ રૂપિયા, ચણા સફેદ એક હજાર સિત્તેર રૂપિયાથી ઓગણીસો ને પંચોતેર રૂપિયા, અડદ એક હજાર પચાસ રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા, મગ અગિયારસો ને સિત્તેર રૂપિયાથી સત્તરસો ને સોળ રૂપિયા, વાલ દેશી ચારસો રૂપિયાથી આઠસો ને ત્રીસ રૂપિયા, સોડી સાતસો એકવીસ રૂપિયાથી નવસો એંસી રૂપિયા, વટાણા એક હજાર વીસ રૂપિયાથી ઓગણીસો ચાલીસ રૂપિયા, રાજમા નવસો એકસાઠ રૂપિયાથી ચૌદસો ને એકાવન રૂપિયા, સિંગદાણા અગિયારસો એંસી રૂપિયાથી તેરસો ને ત્રીસ રૂપિયા, મગફળી જાડી સાતસો પચાસ રૂપિયાથી એક હજાર નેવું રૂપિયા, મગફળી ઝીણી નવસો ચાલીસ રૂપિયાથી બારસો ને બાર રૂપિયા, તલ્લી તેરસો પચાસ રૂપિયાથી ઓગણીસો ને સત્યાવીસ રૂપિયા, એરંડા બારસો રૂપિયાથી બારસો ને ચિમોતેર રૂપિયા, અજમો નવસો પચાસ રૂપિયાથી અગિયારસો રૂપિયા, સુવા નવસો સિત્તેર રૂપિયાથી બારસો ને એંસી રૂપિયા, સોયાબીન પાંચસો એંસી રૂપિયાથી આઠસો ને એંસી રૂપિયા, સિંગફાડા નવસો ચાલીસ રૂપિયાથી અગિયારસો ને પંચાવન રૂપિયા, કાળા તલ એકત્રીસો રૂપિયાથી ચાર હજાર એક રૂપિયો, લસણ ચારસો રૂપિયાથી એક હજાર પચાસ રૂપિયા, ધાણા તેરસો ને સિત્તેર રૂપિયાથી ચૌદસો તોતેર રૂપિયા, ધાણી તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો ને ચોરાણું રૂપિયા, વરિયાળી આઠસો રૂપિયાથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, જીરું બત્રીસો પચાસ રૂપિયાથી પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા, રાઈ બારસો રૂપિયાથી પંદરસો ને પચાસ રૂપિયા, મેથી આઠસો વીસ રૂપિયાથી બારસો ને સાઠ રૂપિયા, ઈસબગુલ અગિયારસો રૂપિયાથી પંદરસો રૂપિયા, અસેરિયો એક હજાર એંસી રૂપિયાથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, કલોંજી ત્રણ હજાર નવસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા, રાયડો અગિયારસો રૂપિયાથી બારસો ને સાઠ રૂપિયા, રચકાનું બી છ હજાર રૂપિયાથી સાત હજાર અને છસો રૂપિયા અને ગુવારનું બી આઠસો પચાસ રૂપિયાથી નવસો ને સાત રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. ધન્યવાદ.